I S R P C news में आपका स्वागत है।
ચાલો દર્શક મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને સમાચાર જોશું વિગતવાર ને હું છું રિપોર્ટર Dinesh Kumar બાબરિયા ઘેટી. નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને સમાચાર જોશું વિગતવાર. સુરતના હવામાન વિભાગની આગાહીને લઈને અચાનક જ આજે ધોધમાર વરસાદ પડ્યો હતો. માત્ર બે જ કલાકમાં બે ઇંચ વરસાદ પડ્યો હતો, જેના કારણે સુરતના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. નવસારી બજાર અને ઉધના દરવાજા, કાદરશાની નાલ સહિત અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. આ દ્રશ્ય સુરતની એક સ્કૂલના છે, જ્યાં નાના નાના બાળકો પાણીમાં ફસાયા હતા અને લોકો દ્વારા બહાર કાઢવામાં આવ્યા હતા અને વાહન ચાલકોને પણ ભારે હાલાકી પડી હતી. હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા ઘેટી સાથે મુનાફભાઈ જમાદાર, સુરત.